નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. GCERT ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ આયોજિત ટંકારીયા ક્લસ્ટરનું વિજ્ઞાન પ્રદર્શન પ્રાથમિક શાળા કંબોલીમાં યોજાયું. પ્રદર્શનમાં ક્લસ્ટરની શાળાઓમાંથી પાંચ વિભાગમાં 35 જેટલી કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી. આ કાર્યક્રમમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ યોગેશ પટેલ, બીઆરસીસી વિરેન્દ્રભાઈ, ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી પ્રદીપસિંહ જીરણાએ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. ભરૂચ તાલુકાના ઉત્તર વિભાગ શિક્ષક મંડળ તરફથી બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કંબોલી શાળા પરિવાર તરફથી સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ GCERT ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ પ્રેરિત અને સીઆરસી ટંકારિયા આયોજિત ગણિત વિજ્ઞાન પ્રદર્શન કંબોલી પ્રાથમિક શાળામાં યોજાઈ રહ્યું છે, જેમાં ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખશ્રી, કોષાધ્યક્ષશ્રી તથા તાલુકા ઘટક સંઘના પ્રમુખ મંત્રીશ્રી, ગામના સરપંચશ્રી, એસએમસી સભ્યો તમામની હાજરીમાં અત્યારે લગભગ 35 જેટલી કૃતિઓ અમારી આ વિજ્ઞાન ગણિત પ્રદર્શનમાં પ્રદર્શિત કરવામાં આવી છે. આ ક્લસ્ટરની લગભગ 14 શાળાના વિદ્યાર્થીઓ અત્યારે ભાગ લઈ રહ્યા છે અને વિવિધ થીમ ઉપર અત્યારે આ કૃતિઓ યોજાઈ રહી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.